અઠવા પોલીસ થકની હદમાં નાનપુરા ખાતેથી માસુમ બાળાનું રાત્રે અપહરણનો પ્રયાસ કરનાર અઠવા પોલીસે પાછળ છે સુરતના અઠવા વિસ્તારમાં નાનપુરા ખાતેથી માસૂમ ચાર વર્ષની બાળકીના અપહરણનો પ્રયાસ કરાયો હતો જે ઘટનાનો વિડીયો વાયરલ થતા અઠવા પોલીસે ફ્વરીત તપાસ હાથ ધરી હતી અને પોલીસે સોથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી માસુમ બાળાનું અપહરણ કરી જઈ શારીરિક અડપલા કરનાર નરાધમ જમીલ ઉર્ફે જમ્મુ રઝાક ખાન પઠાણ ઝડપી પાડ્યો હતો નાનપુરા વિસ્તારમાં ફૂટપાથ પર રહેતો મૂળ બાપુનગર ખાતે રહેતો આરોપી જમીલ ઉર્ફે જમ્મુ રઝાક ખાન પઠાણ ગોપીપુરા ખાતેથી થી અઠવા પોલીસે ઝડપી પાડ્યો હતો પોલીસે આરોપીને ઝડપવા માટે છ ટીમો બનાવી હતી તો આરોપીની પૂછપરછમાં તેણે બાળાના ગુપ્ત ભાગે અડપલા કર્યા હોવાનું પણ કબૂલ્યું હતું હાલ તો અઠવા પોલીસથી પરી તપાસ હાથ ધરીને રાધમને ઝડપી પાડ્યો છે આરોપી અગાઉ પણ એક બાળાના બળાત્કારના ગુનામાં ઝડપાયો છે અને વીસ વર્ષની સજા થઈ છે હાલ પેરોલ પર આવી તેને પર ફરી કોચ પ્રકાશ્યું છે જી ગઈકાલે ગઈકાલ તારીખ દસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદી શ્રીએ અઠવા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમની પાંચ વર્ષની ભત્રીજી તેમના મધર સાથે એમના મકાનમાં સૂતેલી હતી ત્યારે રાત્રિના આશરે સવા બારથી લઈ અને એક વાગ્યાના સમયગાળા દરમિયાન એક સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો અજાણ્યો ઈસમ ઘરમાં પ્રવેશી અને એમની ભત્રીજી જે પાંચ વર્ષની છે એને ઊંચકી અને લઈને ભાગવા જતા અને રસ્તા ઉપર પડી જતા અને દીકરીએ રડવાનું ચાલુ કરતા તેનું મોઢું દબાવી અને એની સાથે અડપલા કરેલા અને દરમિયાન પબ્લિક જાગી જતા એ ઈસમ ત્યાંથી દીકરીને પડતી મૂકી અને નાસી ગયેલો જે બાબતે તેઓ ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન ખાતે આવતા અઠવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી મકવાણાનાઓએ તાત્કાલિક તેમની ફરિયાદ લઈ અને બનાવની ગંભીરતા જોતા અલગ અલગ ડી સ્ટાફની છ જેટલી ટીમો બનાવેલી તથા આ બનાવ અનુસંધાને મદદ માટે ઉમરા પોલીસેના ડી સ્ટાફની પણ મદદ લેવામાં આવેલી અને અલગ અલગ ટીમો બનાવી અને તાત્કાલિક ટેકનિકલ સર્વેલન્સથી આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને ગણતરીના કલાકોમાં જ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી આરોપીને પકડી લેવામાં આવેલ આ આરોપી જે છે એ જમીલ ઉર્ફે જમ્મુ રજાક ખાન પઠાણ ઉંમર વર્ષ છવ્વીસનો છે અને હાલ તે દસ દિવસની પેરોલ રજા પર લાજપોર જેલથી બહાર આવેલો હતો અને બે હજાર ત્રેવીસમાં એને વીસ વર્ષની સજાની સજા સંભળાવવામાં આવેલી અને લાલગેટ પોલીસ સ્ટેશનના બે હજાર એકવીસના ગુનામાં એને સજા થયેલી આરોપીને દસ દિવસની અંદર લાજપોર જેલમાં હાજર થવાનું હતું પરંતુ એ હાજર નહીં થયેલો અને આ બનાવ બનાવ્યો